Gujarat ચુંવાળીયા કોળી સમાજ અને સંત વેલનાથ ધામ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આગામી તારીખ સત્તર ત્રણ બે હજાર ચોવીસને રવિવારે સવારે નવ કલાકે ભારતી આશ્રમ મેળાના ગ્રાઉન્ડથી સંત વેલનાથ ધામ ખાતે કન્યા છાત્રાલય માટે શૈક્ષણિક રથ દ્વારા દિવ્ય ધ્વજારોહણ કરવામાં આવ્યું છે. વેલનાથ બાપુની ધ્વજારોહણ થયે ત્યાં જ સવારથી વેલનાથ મંદિર ખાતે ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમ પૂર્ણ થયે મહાપ્રસાદની વ્યવસ્થા રાખવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં ધારાસભ્યો, સંસદ સભ્યો તેમજ સંતો મહંતો પણ હાજર રહેશે. આ અંગે વધુ વિગતો ચુંવાળીયા કોળી સમાજના આગેવાનોએ અબતક મીડિયાની મુલાકાત લઈ માહિતી પૂરી પાડી હતી.
મારું નામ દેવાંગભાઈ કુકાવા. ગુજરાત ચુંવાળીયા કોળી સમાજ દ્વારા પ્રેરિત સંત વેલનાથ ધામ જે કન્યા છાત્રાલય સૌરાષ્ટ્ર ગુજરાતની અમારી ચુંવાળિયા કોળી સમાજની પ્રથમ કન્યા છાત્રાલય બની રહી છે, એ કન્યા છાત્રાલયનું રથનું પ્રસ્થાન આવતીકાલે જુનાગઢ ખાતે એ રથનું પ્રસ્થાન થશે અને જુનાગઢ જિલ્લાના તમામ તાલુકાના તમામ ગામે ગામ રથ ફરશે. અને આ રથના પ્રસ્થાન નિમિત્તે ભારતી બાપુના આશ્રમથી ગ્રાઉન્ડથી રથનું પ્રસ્થાન થઈને અને સંત વેલનાથ ધામ જે જુનાગઢ ભવનાથ તળેટી ખાતે અમારી સંત વેલનાથ ધામ આવેલ છે ત્યાં ધજારોહણ કાર્યક્રમ રાખેલ છે ભવ્ય. અને ધજારોહણ બાદ સવારથી બપોર સુધી સંતવાણીનો ભવ્ય પણ કાર્યક્રમ રાખેલ છે અને મહાપ્રસાદનું પણ આયોજન રાખેલ છે. અને આ રથને વધાવવા માટે ગામે ગામથી આ રથના સ્વાગત થઈ રહ્યા છે, વધાવે છે તમામ જ્ઞાતિજનો. અને આવનારા સમયમાં સૌરાષ્ટ્ર અને ગુજરાતના તમામ જિલ્લામાં આ રથનું પણ પ્રસ્થાન થશે, જો જુનાગઢ જિલ્લાનો કાર્યક્રમ પૂર્ણ થયા પછી.